ગાંધીનગર સેક્ટર ત્રેવીસ કડી સ્કૂલ અને કોલેજ ખાતે જાગૃતતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી વિગતો અનુસાર સેક્ટર ત્રેવીસ કડી સ્કૂલ કોલેજ ખાતે સમાજમાં બનતા અપમૃત્યુના બનાવો બનતા અટકાવવા તેમજ લોકોને જાગૃત કરવા માટે ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા સંચાલિત જીવન આસ્થા કેન્દ્ર, એનસીસી, એનએસએસ તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા નગરના મુખ્ય રોડ રસ્તા ઉપર એક જાગૃતતા રેલી યોજવામાં આવી હતી. Story report by Amit Patel, Gandhinagar.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.